બનાસકાંઠા જિલ્લામાં આદર્શ વિદ્યાલય પાલનપુર ખાતે નમો કે નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. પાલનપુર, ડીસા, દાંતીવાડા, ધાનેરા, દિયોદર અને કાંકરેજમાં પણ રક્તદાન કેમ્પ યોજાયો. એક કર્મચારી એક રક્તદાતાના સંકલ્પ સાથે સિકલ સેલ, થેલેસેમિયા, હિમોફિલિયાના દર્દીઓ અને પ્રસૂતિ વખતે થતા માતા મૃત્યુ દરને ઘટાડવાનો ઉદ્દેશ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના ગરીબ તથા જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનદાયી સાબિત થાય તેવા હેતુસર આદર્શ વિદ્યાલય વીઆર વિદ્યાલય પાલનપુર ખાતે નમો કે નામ રક્તદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા ખૂબ સુંદર નમો કે નામ રક્તદાન કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જિલ્લામાં 7 જેટલા સ્થળોએ સવારે 8 વાગ્યાથી આ કેમ્પ યોજાવાનો છે, જેમાં જિલ્લા વહીવટીતંત્રના તમામ કર્મચારીઓ, તમામ શિક્ષક મિત્રો, સાથોસાથ ખાનગી અને ગ્રાન્ટીન એડ શાળાના શિક્ષકો, પોલીસ વિભાગ, મડાણા જે એસઆરપીએફ છે તેમાંથી પણ કર્મચારીઓ ખૂબ મોટા પ્રમાણમાં જોડાયા છે. અંદાજિત 5,500 જેટલા કર્મચારીઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને આમાંથી 60% જેટલા જે કર્મચારીઓ છે એ પ્રથમ વખત રક્તદાન આપી રહ્યા છે. આ ઉપરાંત જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા રક્તદાન કરાવનાર તમામ કર્મચારીને કૃતજ્ઞતાના ભાગરૂપે એક નાનકડી ભેટ પણ આપવામાં આવી છે. અને આજ રોજ નમો કે નામ રક્તદાન અભિયાન અંતર્ગત રક્તદાન કરનારા તમામ જે કર્મચારીઓ છે એમને હું ખૂબ જ અભિનંદન પાઠવું છું તથા શુભેચ્છા આપું છું.